સોનગઢ તાલુકાના વડપાડા ઉમરદા ગામે યુવક મંડળ વડપાડા દ્વારા આયોજિત 33મો ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ 32 જેટલી ક્રિકેટ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સતત રોમાંચક મેચો બાદ જામણકુવા અને ડોસવાડાની ટીમોએ નિર્ણયના પોતાનું સ્થાન પક્કું કર્યું હતું. ફાઇનલ મુકાબલો બંને ટીમો વચ્ચે અત્યંત રોમાંચક રહ્યો હતો, જેમાં જામણકુવા ક્રિકેટ ટીમે ડોસવાડાની ટીમને પરાજય આપી વિજેતા બનવાની સિદ્ધિ હાંસલ કરી હતી. આ ફાઇનલ મેચ દરમિયાન ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી કુંતાબેન, દૂધ ડેરીના પ્રમુખશ્રી, દૂધ ડેરીના મંત્રી શ્રી મલાજીભાઈ તેમજ ગામના પ્રસિદ્ધ જાદુગર અભય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે વિજેતા ટીમને ટ્રોફી તથા પ્રથમ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યા હતા. પ્રસંગે મહેમાનોએ યુવાનોમાં ખેલદિલી વિકસે, રમતગમત પ્રત્યેની રુચિ વધે તેમજ યુવાનો વ્યસનથી દૂર રહી સકારાત્મક પ્રવૃત્તિઓ તરફ વળે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. ટુર્નામેન્ટની સફળતાથી સમગ્ર ગામમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.